નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશના માયાવતી પાર્ટીના બસપાના સિનિયર નેતા મહેન્દ્ર ગુપ્તાની હત્યા થઈ છે. બદમાશોએ માથામાં ત્રણ ગોળી મારીને તેમનો જીવ લઈ લીધો હતો. ત્યારે ફાયરિંગ કર્યા બાદ બદમાશો ભાગી નીકળ્યા હતા. મહેન્દ્ર ગુપ્તા સાગર સિટીમાં લગ્નમાં આવ્યા હતા, ત્યારે બદમાશોએ ગસગાજ મેરેટી ગાર્ડની સામેથી તેમણે ફાયરિંગ કર્યું હતું. ત્યારે મિત્રો, બસપાએ બિજાવરમાંથી આપેલી લોકસભાની ટિકિટ. બસપાએ મહેન્દ્ર ગુપ્તા બિજાવર બેઠક પરથી લોકસભાની ટિકિટ આપી છે. તેઓ બિજાવરથી બેઠક પરથી બે વાર વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. ઉલ્લેખનીય એ છે કે હરિયાણામાં 25 ફેબ્રુઆરીએ ઇન્ડિયન નેશનલ લોકદળના પ્રદેશ અધ્યક્ષ નફે સિંહ રાઠી પણ ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. નફે સિંહ રાઠીની હત્યા કેસમાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે જેમાં બે આરોપીની ધરપકડ કરી છે. જો કે મિત્રો, તેમાં નાવ સૌરવ અને આશીષ છે. પકડાયેલા બંને આરોપીઓ શૂટર હોવાનું કહેવાય છે. બંને આરોપીઓ દિલ્હીના નાગલોઈ વિસ્તારના રહેવાસી છે. આ સાથે બંને આરોપી કપિલ સાંગના ઉત્તર નિંગુ ગેંગ સાથે જોડાયેલા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.